બાપા સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ વાલા.
બાપા, પરબની જગ્યામાંથી સેવાદાસ બાપુએ તમારી હાટું નોતરું મોકલાવ્યું છે કે એકાદ વખત તમે પરબે આવીને દેવીદાસ બાપુ અને અમરમાની સમાધિના દર્શને પધારો.
આમાં બળુભાઈ, સંતોની જગ્યામાં જવાનું હોય કે ભગવાનના દર્શને જવાનું હોય એમાં ચોઘડીએ જોવાના ન હોય વાલા. તમે કામ કરો, આપણે અપઘડીએ નીકળવું છે. ખાલી મોટાભાઈને કહી દો ઓલા હનુમાનની દેરી પાસે ઉભા રહી, હમણાં હું આવું છું.
ભલે બાપા, સીતારામ.
સીતારામ. સીતારામ સીતારામ સેવાદાસ મહારાજ સીતારામ.
સીતારામ બાપા, પધારો પધારો પધારો.
મોજમાં
મોજમાં બાપા, આવો પધારો બાપા.
સત દેવીદાસ.
અમર દેવીદાસ.
વાહ વાલા વાહ, સારી સેવા કરો છો બેટા. તારું નામ હું?
કરસન.
કરશન. મને તારી આંખમાં ભવિષ્યનું જાહો જલાલી ભરેલું પરબ દેખાય છે બેટા. સેવાદાસ, આ છોકરો દુનિયા આખીમાં પરબનું નામ કરશે, દેવીદાસ બાપુનું નામ કરશે, અમરમાનું નામ કરશે. સીતારામ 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 સીતારામ. સેવાદાસ બાપુ, મારા રામની મરજીથી આપણો મેળાપ થયો. વાલા, તમે સંત દેવીદાસ અને મા અમરમાની આ જગ્યાને ખૂબ ખ્યાતિ આપી છે. જેવું તમારું નામ છે વાલા સેવાદાસ, એવી જ સેવા કરી અને મા અમરમાના પવિત્ર ધામને આપે ખૂબ જ અમર કર્યું છે.
બાપા, એ બધી દયા તો દેવીદાસની અને આપના જેવા સંત મહાત્માની. હું તો ધણીના નામનો સેવાધારી સેવક છું બાપા. બાપુ દેવીદાસ અને માં અમરમાની કૃપાથી જ આ બધું થયું છે બાપા. આવો સમાધિના દર્શન કરીએ બાપા.
હાલો ત્યારે.
સત
સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ.
અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ. સેવાદાસ મહારાજ, અમને હવે રજા આપો.
હમ ભલે બાપ, જેવી તમારી મરજી.
સીતારામ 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 જય સીતારામ, સીતારામ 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 જય સીતારામ, સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ વાલા.
બાપા બાપા, કાળોડી કૂતરી વિયાણી છે, કાબરા ને કાળા ગલુડિયા આવ્યા છે.
વાહ રે વાહ, સારું થયું એલા, આ તો ગલુડિયા આવ્યા. પદો, એને શીરો બીરો ખવડાવજે, આખી રાત અહીંયા ચોકી કરશે આપણી.
હમ.